152 વર્ષ બાદ દુર્લભ સંયોગમાં થઈ રહ્યું ભયંકર ચંદ્રગ્રહણ, આ 6 રાશિ પર થશે ધનવર્ષા અને આ રાશિના લોકોને કરોડપતિ ધનવાન બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. જી હા મિત્રો, 7 September 2025 ના રોજ પિતૃપક્ષની ભાદરવી પૂર્ણિમાના દિવસે વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ થવાનું છે. આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, બલકે આમાં 6 એવી રાશિઓ હશે જેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે, કારણ કે September 2025માં તમે બે મોટા ગ્રહણોના સાક્ષી બનશો. પહેલું ગ્રહણ 7 સપ્ટેમ્બરે એટલે કે પિતૃપક્ષની પૂર્ણિમાના દિવસે થશે અને બીજું મોટું ગ્રહણ જે સૂર્યગ્રહણ હશે તે 21 September 2025 ના રોજ એટલે કે પિતૃ અમાસના દિવસે થવાનું છે. આ કોઈ સામાન્ય ઘટના નથી. આ ગ્રહણ ભારતમાં સ્પષ્ટ રીતે જોઈ શકાશે અને તેની ઊંડી અસર તમારી રાશિઓ પર પડશે. આ ચંદ્રગ્રહણને બ્લડ મૂન તરીકે ઓળખવામાં આવે છે. તમે તેને લાલ ચંદ્રના અદ્ભુત નજારા તરીકે જોઈ શકશો. આ જ કારણે આ ચંદ્રગ્રહણની રાહ ફક્ત જ્યોતિષીઓ જ નહીં પરંતુ વૈજ્ઞાનિકો પણ આતુરતાથી જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા માસની પૂર્ણિમા તિથિએ આ ચંદ્રગ્રહણ થશે. આ વર્ષ 2025નું સૌથી લાંબુ અને બીજું મોટું ચંદ્રગ્રહણ હશે. ગ્રહણના 9 કલાક પહેલાથી જ સૂતક કાળ શરૂ થઈ જશે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવાની મનાઈ છે. તો ચાલો જાણીએ કે વર્ષ 2025ના આ બીજા સૌથી લાંબા અને મોટા ચંદ્રગ્રહણની ચોક્કસ તારીખ અને સમય શું હશે. ત્યારબાદ હું તમને જણાવીશ કે ભારતમાં દેખાતા આ ચંદ્રગ્રહણની અસરથી 12 રાશિઓમાંથી કઈ 6 ભાગ્યશાળી રાશિઓ હશે જેમનું ભાગ્ય આ ગ્રહણ બાદ ચમકવાનું છે. એટલે કે આ 15 દિવસનો પિતૃપક્ષનો સમય તેમના ભાગ્યના ઉદયનો સમય ગણાશે. ભગવાન ભોલેનાથની કૃપા તેમના પર થશે અને જે વ્યક્તિ પર ભોલેનાથની નજર પડી જાય તેનું ભાગ્ય બદલાઈ જાય છે, તેના તારા ચમકવા લાગે છે. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયો સંપૂર્ણ જોજો, એક પણ ક્ષણ ચૂકશો નહીં. તમારા બધા કામ બાજુએ મૂકીને 10થી 15 મિનિટનો સમય કાઢીને આ વિડિયો ધ્યાનથી જોઈ લો, કારણ કે 7 સપ્ટેમ્બરે થનારું આ ગ્રહણ સામાન્ય નથી, પરંતુ અત્યંત વિશેષ અને શક્તિશાળી ચંદ્રગ્રહણ તરીકે જોવા મળશે. આ દરમિયાન ચંદ્રમા સંપૂર્ણ લાલ રંગમાં દેખાશે અને આ સમયે 12 રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ બાદ બદલાઈ જશે. તેથી હું તમને વિનંતી કરું છું કે કોમેન્ટ સેક્શનમાં જય ભોલેનાથ, જય શ્રી રામ લખો અને મને જણાવો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો.
તમારું નામ શું છે અને તમારું સ્થળ કયું છે? શક્ય હોય તો કોમેન્ટ સેક્શનમાં તમારી જન્મતારીખ અને રાશિ પણ લખી દો. તમારી રાશિ અનુસાર જે અલગ ઉપાય કરવાની જરૂર હશે તે હું તમને કોમેન્ટ સેક્શનમાં જવાબ આપીને જણાવીશ. ચાલો હવે હું તમને એક પછી એક સંપૂર્ણ માહિતી આપું કે ચંદ્રગ્રહણનો સમય શું હશે, સૂતક કાળ ક્યારથી ક્યાર સુધી રહેશે અને તેની ધાર્મિક તેમજ જ્યોતિષીય અસર શું હશે. ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ 7 September 2025 ના રોજ થશે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને ખગોળશાસ્ત્રની દૃષ્ટિએ બ્લડ મૂન કહેવામાં આવે છે, એટલે કે આ સમયે ચંદ્રમા સંપૂર્ણ લાલ રંગમાં દેખાશે. તેની અસર સમગ્ર વિશ્વ પર પડશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ, આફ્રિકામાં તે સ્પષ્ટ રીતે જોઈ શકાશે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્રમા એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની છાયાથી ચંદ્રમાને ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ ચંદ્રમા સુધી સીધો પહોંચી શકતો નથી. આ અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. હવે જાણીએ કે આ વર્ષના સૌથી લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતક કાળ શું હશે. ભારતીય સમય અનુસાર ચંદ્રગ્રહણની ઉપછાયા રાત્રે લગભગ 9 વાગ્યે શરૂ થશે. આંશિક ગ્રહણ 10 વાગ્યે દેખાશે અને 11 વાગ્યે ચંદ્રમા સંપૂર્ણ રીતે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે, એટલે કે રાત્રે 12:20 સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન સમગ્ર ભારતમાં દેખાશે. ત્યારબાદ ધીમે ધીમે તે સમાપ્ત થવા લાગશે, એટલે કે તેની અસર ધીમે ધીમે ઓછી થશે અને રાત્રે 1:35થી તે સંપૂર્ણ રીતે સમાપ્ત થઈ જશે. આ ગ્રહણ લગભગ 3 કલાક અને 28 મિનિટ સુધી ચાલશે અને તેની અસર પણ લાંબી અને ઊંડી રહેશે. પ્રિય દર્શકો, હું તમને વિનંતી કરું છું કે આ વિડિયોને લાઇક કરો અને તમારા પડોશીઓ, સગા સંબંધીઓ સુધી આ માહિતી વધુમાં વધુ શેર કરો. જો તમારી નજરમાં કોઈ ગર્ભવતી સ્ત્રી હોય તો તેને પણ આ વિડિયો શેર કરો, કારણ કે ધાર્મિક માન્યતા અનુસાર ચંદ્રગ્રહણની અસર તેમના પર ખાસ પડે છે. જેમના ઘરમાં નાના બાળકો કે વૃદ્ધો હોય તેમને પણ આ વિડિયો શેર કરો, કારણ કે ધાર્મિક માન્યતા અનુસાર ચંદ્રગ્રહણની અસર તેમના પર પણ ખાસ પડે છે. હું તમને કેટલાક ખાસ ઉપાય પણ જણાવીશ જેનાથી તમે ચંદ્રગ્રહણના દોષથી બચી શકો. સાથે જ હું તમને જણાવીશ કે તે કઈ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ બાદ બદલાઈ જશે. મિત્રો, વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવાતા આ પૂર્ણ ચંદ્રગ્રહણમાં જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમા વચ્ચે આવે છે ત્યારે સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્રમા પર લાલ, તાંબાના રંગમાં દેખાય છે. આ કારણે આ દૃશ્ય અત્યંત અદ્ભુત અને અલૌકિક લાગે છે. હું તમને જણાવવા માંગુ છું કે આ વખતનું ગ્રહણ સમગ્ર ભારતમાં સ્પષ્ટ રીતે દેખાશે. ભક્તો, તેથી આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, દરેક કામ બાજુએ મૂકીને, કારણ કે આ ભાદરવા માસની પૂર્ણિમાની રાત, પિતૃપક્ષની પ્રથમ રાત અત્યંત ખાસ હશે. આ ચંદ્રગ્રહણ ખાસ કરીને 6 રાશિઓ માટે ભાગ્યના પરિવર્તનનું કારણ બનશે. ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ આ રાશિઓ પર વરસશે. તેમના જીવનના દુઃખ, પીડા, કષ્ટો નાશ પામશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગશે. મિત્રો, આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે તે હું તમને જણાવું, પરંતુ તે પહેલા ફરી એકવાર વિનંતી છે કે કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ જરૂર લખો, કારણ કે આ વિડિયો ચૂકવો નહીં. આ સામાન્ય વિડિયો નથી. આ ચંદ્રગ્રહણ તમારી રાશિઓ પર અમુક અસર જરૂર લાવશે, પરંતુ 6 રાશિઓ ખાસ ભાગ્યશાળી હશે. આ વખતનું બ્લડ મૂન સૌથી મોટું અને ખાસ હશે, જેનો સમય જ્યોતિષ વૈદિક ગણના અનુસાર 152 વર્ષ બાદ આવ્યો છે. આ દિવસે ચંદ્રમાને બ્લડ મૂન કહેવામાં આવે છે, કારણ કે પૃથ્વી સૂર્ય અને ચંદ્રમા વચ્ચેથી પસાર થાય છે અને સૂર્યનો પ્રકાશ લાલ, મરૂન કે તાંબાના રંગમાં દેખાય છે. હું તમને જણાવવા માંગુ છું કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં દેખાશે અને તેને તમે યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાંથી પણ જોઈ શકશો, કારણ કે ચંદ્રગ્રહણના દિવસે દેવીય શક્તિઓ પોતાની ચરમસીમાએ હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય નિષ્ફળ જતા નથી. તો ચાલો હવે જાણીએ કે તે કઈ 6 ભાગ્યશાળી રાશિઓ છે. તમે જાણો છો કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે, પરંતુ આ બધામાં સૌથી મોટું નામ ભગવાન ભોલેનાથનું છે. તેમના મસ્તક પર ચંદ્રદેવ વિરાજમાન છે અને જ્યારે ચંદ્રમા પર ગ્રહણ લાગે છે ત્યારે તે તમારી રાશિઓ પર ઊંડી અસર કરે છે. ભગવાન ભોલેનાથ તે વ્યક્તિ પર પૂર્ણ રીતે મહેરબાન થાય છે જે નાનો ઉપાય પણ કરે છે, તેને ક્યારે મુશ્કેલી આવવા દેતા નથી. જેઓ ખોટું કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, તેમને ભોલેનાથ દંડ પણ આપે છે. પરંતુ જ્યારે રાશિમાં ચંદ્રમાનો પ્રભાવ ઉચ્ચ હોય તો તે વ્યક્તિની પ્રગતિને કોઈ રોકી શકતું નથી. આ ચંદ્રગ્રહણ આવી રાશિઓ માટે ખુશીઓ લઈને આવ્યું છે, તો તમે બધા મીઠાઈ વહેંચવા તૈયાર થઈ જાઓ, કારણ કે આ રાશિઓમાં તમારી રાશિ પણ હોઈ શકે છે.
ચાલો એક એક કરીને બધી રાશિઓ જણાવું. ફરી યાદ અપાવું કે જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો કૃપા કરીને લાઈક કરો અને કોમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ જરૂર લખો અને બિલકુલ કંજૂસી ન કરો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર રહે. આ વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં. તો મિત્રો, સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ. હા મિત્રો, આ ચંદ્રગ્રહણ બાદ ભગવાન ભોલેનાથનો પહેલો આશીર્વાદ મેષ રાશિવાળાઓને મળશે, જેમનું ભાગ્ય હવે બદલાવાનું છે. બંધ નસીબનું તાળું હવે ખુલશે. વેપારમાં જેમનું બદલાવ થશે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓનો જે વેપાર બંધ પડ્યો હતો તે આ ગ્રહણ બાદ દોડવા લાગશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં અનેક રસ્તાઓ ખુલશે. તમારા દુશ્મનો તમારી સાથે હાથ મિલાવવા ઈચ્છશે. આ ચંદ્રગ્રહણ બાદ જ્યાંથી ધનની પ્રાપ્તિ થઈ શકે ત્યાંથી તમને ધન મળશે. તમારા જીવનમાં ધનની વૃદ્ધિ એટલી થશે કે તમે સંભાળી નહીં શકો. જો આ ગ્રહણ બાદ તમે નવો વેપાર કે વ્યવસાય શરૂ કરશો તો તેમાં તમને સફળતા નિશ્ચિત મળશે, ધનનો લાભ થશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમને માનસિક શાંતિ મળશે અને આ ગ્રહણ બાદ તમને દરેક જગ્યાએ પ્રગતિ જ દેખાશે. જ્યોતિષ અને વૈદિક ગણના અનુસાર આ ગ્રહણ બાદ મેષ રાશિવાળાઓને સમાજમાં માનસન્માન મળશે, તમારી પ્રતિષ્ઠા વધશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારની તકો મળશે, જેનાથી તમારું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. એકંદરે આ ગ્રહણ બાદ મેષ રાશિવાળાઓની બલ્લે બલ્લે થવાની છે. તમે બધા મીઠાઈ લઈને બેસી જાઓ. આ ગ્રહણ બાદ દરેક સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર અર્પણ કરજો. આથી તમારા નવગ્રહો તમારો સાથ આપવા લાગશે. મિત્રો, બીજી રાશિ છે મિથુન. મિથુન રાશિવાળાઓ માટે સ્પષ્ટ જણાવવામાં આવે છે કે આ ગ્રહણ બાદ તમારી નોકરી લાગી શકે છે અને જો તમે હાલ નોકરીમાં છો તો તમને નિશ્ચિત પ્રમોશન મળશે. લાંબા સમયથી દુર્ભાગ્યના કારણે જે મુશ્કેલીઓ ચાલી રહી હતી તે અટકેલા કામો આ ગ્રહણ બાદ પોતાના આપ ખુલશે. તમારું દુર્ભાગ્ય આ ગ્રહણ બાદ તમને છોડી જશે. તમારો ભાગ્ય પ્રબળ થવાનો સમય આવી ગયો છે. નવગ્રહો તમારો સાથ આપવા લાગશે. રાહુકેતુની દશા તમારા જીવનમાં હવે ખૂબ સારી થઈ જશે, જેના કારણે તમે કોઈ પણ નિર્ણય લઈ શકશો અને તે નિર્ણયમાં તમને ફાયદો જ થશે. મિથુન રાશિવાળાઓના બજારમાં ફસાયેલા પૈસા હવે નીકળશે. જેમણે તમને ઉધાર આપ્યું હતું તે પોતે આવીને તમારા પૈસા પાછા આપશે અને જો આ ગ્રહણ બાદ તમે કોઈ રોકાણ કરશો તો તેમાં તમને સારો ફાયદો મળશે. પ્રોપર્ટી હોય કે નવું વાહન ખરીદવું હોય તેના યોગ બની રહ્યા છે.
ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓનું જીવન આ ગ્રહણ બાદ સંપૂર્ણ સકારાત્મક બદલાવ જોઈ શકાશે. જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ ગાયને તમારા હાથે 9 રોટલી ખવડાવજો. આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપશે. મિત્રો, આગળની રાશિ છે કન્યા. કન્યા રાશિવાળાઓને હું કહેવા માંગુ છું કે હવે ભગવાન ભોલેનાથનો આશીર્વાદ તમારા પર પ્રબળ થવાનો છે. એટલે કે આ ગ્રહણ બાદ તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણે ટેકશે. તમે નિશ્ચિંત થઈ જાઓ. તમારા જીવનની દરેક મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો સમય આવી ગયો છે. જો તમે નોકરી કરો છો અને તેમાં મોટી મુશ્કેલીઓ આવી રહી છે, અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો હવે બધી સમસ્યાઓ ધીમે ધીમે આપોઆપ સમાપ્ત થશે. તમારી વિદેશ યાત્રાના યોગ બની રહ્યા છે, તમારા લગ્નના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી જો સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય, ઘણી મુશ્કેલીઓ ચાલી રહી હોય, સારવાર ચાલી રહી હોય, તો આ ગ્રહણ બાદ તમારી કુંડળીમાં સંતાન પ્રાપ્તિના સારા સમાચાર તમને ટૂંક સમયમાં મળશે. કન્યા રાશિવાળાઓના જીવનમાં આ ગ્રહણ બાદ ચમત્કારી બદલાવ જોવા મળશે. મિત્રો, જો તમે ધનુ રાશિના છો, એટલે કે આગળની રાશિની વાત કરું છું, ધનુ રાશિના જેટલા જાતકો લાંબા સમયથી બીમાર હોય તો તમારી બીમારી હવે તમને મુક્તિ આપવાની તૈયારીમાં છે. આ ગ્રહણ બાદ તમને તમારી બીમારીમાંથી સંપૂર્ણ રાહત મળશે. લાંબા સમયથી જો તમારી સંપત્તિ વેચાતી ન હોય, સંપત્તિમાં કોઈ દોષ હોય, તો આ ગ્રહણ બાદ તે આરામથી વેચાઈ જશે અને તમને ઘણો નફો પણ આપશે. બજારમાં અટવાયેલા તમારા પૈસા તમને પાછા મળશે. તમારા વિરોધીઓ, દુશ્મનો હવે તમારા મિત્ર બનવાની કોશિશ કરશે. સમાજમાં તમારું માનસન્માન, પ્રતિષ્ઠા દરેક જગ્યાએ વધશે. તમારા ઘરમાં બરકત થશે. ધન, રૂપિયા, દરેક વસ્તુમાં સમૃદ્ધિ અને ઉન્નતિ થશે. જો તમારા પર શનિ દોષ, મંગળ દોષ, સાડેસાતી ચાલતી હોય તો આ બધી સમસ્યાઓનું નિવારણ થઈ જશે. મિત્રો, આથી જ હું તમને કહું છું કે કોમેન્ટ સેક્શનમાં તમારી કુંડળી લખી દો, કારણ કે જ્યારે તમારી જન્મ તારીખ મળે તો તે અનુસાર તમારા માટે વ્યક્તિગત રીતે જે ઉપાય યોગ્ય હશે તે હું તમને કોમેન્ટ સેક્શનમાં જણાવીશ. તેથી કોમેન્ટ સેક્શનમાં તમારી રાશિ, નામ અને જન્મ તારીખ લખી દો, બરાબર? તો મિત્રો, હું ધનુ રાશિવાળાઓની વાત કરી રહી હતી. આ ગ્રહણ બાદ તમે તમારા જીવનની દરેક સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થતી જોશો, કારણ કે તમને ભગવાન મહાદેવનો આશીર્વાદ અને વરદાન મળવાનું છે.
આગળની રાશિ છે વૃશ્ચિક. તમારું પારિવારિક જીવન હવે સુધરવાનું છે. તમે વાહન કે પ્રોપર્ટી ખરીદવા માટે યોગ્ય બનશો. એટલે કે લાંબા સમયથી જો તમે મોટું વાહન ખરીદવા ઈચ્છતા હો, આત્મવિશ્વાસમાં ખામી હોય, તો હવે તમે સંપૂર્ણ રીતે સક્ષમ થશો. ધન, રૂપિયા અને આત્મવિશ્વાસમાં તમને પ્રગતિ દેખાશે. આ ગ્રહણ બાદ તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે અને તમારો આત્મવિશ્વાસ વધશે. તમે જે નિર્ણય લેશો તે તમને ફાયદો જ આપશે. કરિયર હોય કે વ્યવસાય, તમને ઉન્નતિ જ દેખાશે. લાંબા સમયથી જો નોકરીની તૈયારી કરી રહ્યા હો તો હવે તમારી નોકરી લાગશે. મહાદેવની કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં, તમે જે ક્ષેત્રમાં કામ કરો છો ત્યાં તમને વૃદ્ધિ જ મળશે. તમારા માટે ચંદ્રગ્રહણનો ઉપાય એ છે કે સોમવારે કોઈ પીપળાના ઝાડને એક લોટો પાણી આપો. આગળની રાશિ છે મકર. મકર રાશિવાળાઓ માટે જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે. તમે નવા વાતાવરણમાં પ્રવેશ કરશો, જેનાથી જીવનમાં સકારાત્મકતા વધશે, સંબંધો પહેલા કરતા વધુ મજબૂત થશે અને સમયસર તમને કરિયરમાં નવી રાહ દેખાશે. કાર્યક્ષેત્રમાં નિર્ણય લેવામાં તમને સહાય મળશે. વેપારમાં તમારા કામ અને લગનની પ્રશંસા થશે. પરિવારના સભ્યો તમારા કામમાં પૂરો સાથ આપશે. આ ગ્રહણ બાદ તમને કોઈ નવો સાથી કે મિત્ર મળી શકે છે, જે તમને જીવનભરનો સાથ આપશે અને તેના પર તમે નિશ્ચિત ભરોસો કરી શકશો. પિતૃપક્ષની પૂર્ણિમાનું આ ચંદ્રગ્રહણ જે ખૂબ લાંબુ હશે અને ભારતમાં દેખાશે, તેને હળવાશથી ન લો. મિત્રો, ગર્ભવતી સ્ત્રીઓ સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી મેં મારી ચેનલ પર મૂકી છે. આ દિવસે તમારે પૂર્ણિમાનું વ્રત કરવું છે કે નહીં, ચંદ્ર દર્શન કરવું છે કે નહીં, આ બધી માહિતી તમને મારી Top Vaato Gujarati channel પર રોજ મફતમાં મળશે અને મેં ચેનલ પર મૂકી પણ છે, તો તમે ચેનલ પર જઈને તે વિડીયો પણ જોઈ શકો છો. તો પ્રિય મિત્રો, જો આજનું રાશિફળ અને તેમાં જણાવેલી જાણકારી તમને ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને કોમેન્ટમાં તમારી રાશિનું નામ અને અભિપ્રાય જરૂરથી લખજો. જો તમે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા, સુખ અને સમૃદ્ધિ આમંત્રિત કરવા માંગો છો તો આ વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જય શ્રી શનિ દેવ લખીને માતા લક્ષ્મી અને ભગવાન શ્રીકૃષ્ણનો આશીર્વાદ માગજો. મિત્રો, અહીં રજૂ કરેલી માહિતી માત્ર જ્યોતિષ અને ધાર્મિક રસ માટે છે. કોઈ પણ નિર્ણય લેતા પહેલા તમારી શ્રદ્ધા અને વિશ્વાસને અગત્ય આપશો. તેમજ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ.